જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું સ્વર્ગની નિસળનીના સાત પગથિયા જે શ્રાદ્ધ પક્ષમાં પિતૃ પક્ષમાં સાંભળવાનો મહિમા છે આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ તર્પણ પિંડદાન વગેરે કરવામાં આવે છે જે કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃઓને પ્રસન્ન કરવાના દિવસો તો આ દિવસોમાં જો સ્વર્ગની નિસળનીના સાત પગથિયા સાંભળવામાં આવે તો પિતૃ પ્રસન્ન થાય છે તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે તો મિત્રો આ વીડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સાંભળી પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરીએ પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની દયા મંદિર આવો રે धर्म राजा धर्म पूरी मा बेठा वैष्णवनी वार्ता करे रे राम पापी पाखंडी ने बांधी ने लाव वैष्णवनी रक्षा कर जोरे राम एमा करी ने चार जमदारी चाल्या मृत्यु ते लोक मा आव्या മൃതമാവേ സോ മാമ ഏറെ ൂരെ കഹ ജീന

राणी दासी तो वैद पुकार राज न वैद बोलावे रे राम मंच राम वैद तमे अही ज आव राजा ने नाड़ी जुओ रे राम ताव ज ने एका तरियो चोथियो ताव आव्यो छे राम പലക്കേഹ പടിയോ

മേ ചാശോ ഗോ ചോടാ ദയ പ്രാണി പേര

പേരമ തീർ പക പ്രാണിജ േ വർഷ സൂേ ബേരാമ ലക്ഷ વાણો તારા તેમાંથી આપ્યો તારી કોઈ મેરે રામ ચોથી પવતી રાણી જેમ તેમ ચઢ્યો પાંચમી પવત થી રુધિર દીઠા રે રામ

પાંચમી પર્વ થં અ્યો મંડ ચોમાસે આપ્યા વિશ્રા રામ મિયાળે ડગલા ને ટોપિયો આપી േര ബ്രഹ്മ ജന സിഥാറ പുണ്യ്യ മനുയാരോ സമിതി പവത്തിമ ചോരേ ചോതി ചോട്ടി സർപണി പൂരമ

ியாக்க સ્વર્ગ નિસરણી છે નિશરણીના આ સાત પગથિયા જે પાર કરી જાય છે તે વૈકુઠ ને પ્રાપ્ત કરે છે સાત પગથિયામાં પહેલું પગથિયું છે બાલકાંડ બીજું અયોધ્યા

આદર્શોની સમજ આ કાંડને યુવાનીનો કાંડ પણ કહે છે યુવાનીમાં ઉર્જા બહુ સતેજ હોય છે એ વખતે એને બે કિનારામાં ન રાખવામાં આવે તો નદીની જેમ મન ફાવે ત્યાં વહી જાય છે જીવન બરબાદ થઈ જાય છે આથી નિષાળનીનું બીજું પગથિયું સંયમ અને મર્યાદાથી ચડવું જોઈએ ત્રીજું પગથિયું છે અરણ્ય કાંડ આ અરણ્ય કાંડ એટલે તપ અને સત્સંગ આ બે વસ્તુ માણસે તપ કરવું

કોમ કોમ વચ્ચે દેશ વચ્ચે મૈત્રી આવે તો અદ્ભુત પરિણામ આવે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ વિચારને કાર્યાંત્રિત કરવો વિચાર આવે તેને કાર્યમાં મૂકવો કિશકિંધા કાંડમાં જેટલા લોકો છે એ બધા વિચાર જ કરે છે વિચાર અને કાર્યનો સમન્વય એટલે સુંદરકાંડ માનવ જીવન મળ્યું છે તો વિચાર કરવાનો સમ્યક નિર્ણય પણ લેવાનો છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ માણસ માં નિખાલસતા હશે સમગતા આવી હશે માનસ સહન કરતો હશે સોનાને અગ્નિમાં તપવું પડશે બહુ મુકાબલો કરવો પડશે એ સંઘર્ષ વખતે શિવને યાદ કરજો શિવ ઉપાસના શિવ ભાવ શિવ કાર્ય સંઘર્ષમાં મદદ કરશે શિવ દ્રષ્ટિ શિવ વિચારોથી સમાધાન પ્રાપ્ત થાય છે પૂર્ણ સમાધાન એ સાતમું અને છેલ્લું પગથિયું ઉત્તરકાંડ છે માનવ એ જ રામાયણનું કેન્દ્ર લક્ષ્ય છે સમગ્ર પ્રશ્નોના સમાધાન થઈ ગયા આ નિસલની આમ ચડે તો સ્વર્ગમાં લઈ જાય પણ ઉલટી ઉતરે તો નરકમાં જાય નિર્દોષતાને બદલે કપટ સમ્યકતાને બદલે અતિરેક તપને બદલે ભોગ સત્સંગને બદલે કુસંગ મૈત્રીને બદલે વેર આવ્યું તો સ્વર્ગના બદલે નરક આવે

આ નિસરણીનો ઉપયોગ જે કરશે એને ત્રણ વસ્તુ મળશે માનવ દેહ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે વૈરાગ્ય અર્જિત થઈ શકે અને માનવ દેહ દ્વારા પ્રભુનું ભજન થઈ શકે પ્રભુ ભજનથી જ વ્યક્તિને આનંદ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યા સ્વર્ગની નિસરણી એટલે જીવન જીવવાનું સાર જીવનના સાત પગથિયા જો આપણે પાર પાડીએ તો વ્યક્તિને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે પરંતુ એ નિશાણીના સાત પગથિયા જો આપણે ઉતરતા ઉતરશું અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં સુંદર સ્વર્ગની નિશરની સુંદર શબ્દોમાં આપણે સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ